નમસ્કાર મિત્રો, તો વાત કરીએ ધરોઈ ડેમની, તો ધરોઈ ડેમમાં પાણીની જથ્થાની વાત કરીએ તો 87.39નો જથ્થો થઈ ગયો છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 722 છે મિત્રો. અને હાલની સપાટીની વાત કરીએ, પોણી પોકવાની વાત કરીએ તો 718.70ની સપાટી પોણી પોકી ગઈ છે. અને પોણી છોડવાની વાત કરીએ તો હજી સુધી કોઈ પોણી છોડવામાં આવ્યું નથી અને 619ની સપાટી પોણી પોકી ગઈ છે, તો ધરોઈ ડેમમાં દરવાજો ખોલવામાં આવશે. આ હતા ધરોઈ ડેમના સમાચાર. અને વાત કરીએ દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમની, તો કોઈ ત્રણ ડેમની કોઈ સપાટીની હજી માહિતી નથી મળી. તો જેવી તેવી જેવી માહિતી મળશે તેવી તમને વિડીયો અમે અપલોડ કરી દઈશું. કાલની વાત કરીએ તો 84 ક્યુસેક પાણીની આવક ચાલુ હતી દાંતીવાડા ડેમમાં. અને સપાટીની વાત કરીએ 572.55ની સપાટી પોણી છે કાલનું. આજની કોઈ સપાટી હજી માહિતી ત્રણેય ડેમની મળી નથી. જેવી તેવી માહિતી મળશે એવી અમે અપલોડ વિડીયો કરી દઈશું. ઓકે, અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.